નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
દાહોદ તેમજ અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં જુદી જુદી જગ્યાએ મળી ચાર ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સના માધ્યમથી ડિટેક્ટ કરી રોકડા રૂપિયા 4000 રિકવર કરી બે આરોપીને ઝડપી પાડી તેમજ છેલ્લા 2 વર્ષથી અમદાવાદ તેમજ ગાંધીનગર જિલ્લાના ઘરફોડ ચોરીના ત્રણ ગુનામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડતી દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ને સફળતા મળેલ છે. પકડાયેલા આરોપીઓ પોતે પોતાના સાગરીતો સાથે ભેગા મળી દિવસ દરમિયાન બંધ મકાનની રેકી કરી રાત્રિના સમયે ચોક્કસ ટાર્ગેટ મુજબ લોક મારેલા હોય તે જગ્યાએ ચોરી કરવાની એમ ધરાવે છે. પકડાયેલ આરોપી આનંદભાઈ મલજીભાઈ સવજીભાઈ પારગી, રહે ધુદસ ખૂટા ફળિયું, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. પ્રદીપભાઈ ઉર્ફે પદો ચિમનભાઈ ઉર્ફે સોમનભાઈ પારગી, રહે ધુદસ નવા ફળિયું, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. જે પકડાયેલ બંને ઈસમોને વિશ્વાસમાં લઈ ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓએ પોતે તથા પોતાના સાગીરત સાથે મળી દાહોદ તેમજ અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં જુદા જુદા સમયે ઘરફોડ ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ. જેઓની કબૂલાતના આધારે ખાતરી કરતા આગળની કાયદેસરની કાર્યવાહીની તજવીજ હાથ ધરેલ છે. Reporter Yogesh Darji, City Crime News, Dahod.
Dahod જિલ્લાના તથા રાજ્યના અલગ અલગ વિસ્તારમાં નોંધાયેલા મિલકત સંબંધી તથા અન્ય ગુનાઓ કે જે અનડિટેક હોય છે, એમને શોધી કાઢવા માટે જિલ્લાના પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ જિલ્લાના એલસીબીના પીઆઈ સંજય ગામેતી તથા એમની ટીમ ફિલ્ડમાં રહી સક્રિયપણે માહિતી મેળવવા પ્રયત્નશીલ હતી. એ દરમિયાન તેમણે મળેલી માહિતી આધારે ફતેપુરાના પાવડી બસ સ્ટેન્ડની આસપાસ બે ઈસમો શંકાસ્પદ હાલતમાં છે એ પ્રકારની માહિતી મળતા તેમની ટીમ દ્વારા તેમને કોર્ડન કરી ચેક કરતા તેમની પાસેથી રોકડ રૂપિયા 4000ની રકમ મળી આવેલ હતી અને જે અંગે પૂછતાછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલો ન હતો. જેથી વિગતવાર પૂછતાછ કરતા તેમણે ઝાલોદ ડિવિઝનના લીંબડી પોસ્ટે ખાતે તથા અમદાવાદ ગ્રામ્યના અલગ અલગ ત્રણ જગ્યાએ ઘરફોડ ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. આરોપીનું નામ છે આનંદભાઈ મલજીભાઈ પારગી અને પ્રદીપભાઈ ચિમનભાઈ પારગી, જે બંને ઘુઘસ ગામના ફતેપુરાના રહેવાસી છે. અને એમને ઇતિહાસ જોવામાં આવે તો બંનેના મળી ટોટલ છ ગુનાઓ ઘરફોડમાં સંડોવાયેલા છે. અને એ સિવાય એલસીબીને એક અન્ય પણ બાતમી મળી હતી, જેના આધારે અમદાવાદ ગ્રામ્યના વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશનમાં ઘરફોડના ગુનામાં નાસતા ફરતા આરોપી ચિરાગભાઈ ઉર્ફે ટીનો દિલીપકુમાર પંચાલ, જેમણે પણ પકડી પાડવામાં આવેલ છે અને તેમના ઉપર પણ ઝાલોદમાં અગાઉ ગુનો નોંધાઈ ચૂકેલો છે. આમ એલસીબીની ટીમ દ્વારા ઘરફોડ અને મિલકત સંબંધી ગુનાના ત્રણ આરોપીને પકડી પાડીને સફળતા મેળવવામાં આવેલી છે.